Ahmedabad ગ્રામ્યના sanand પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગઈકાલે રાત્રે ગ્લેડ વન રિઝોર્ટમાંથી એક હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટી ઝડપાઈ છે. બર્થડે પાર્ટીના સેલિબ્રેશનમાં કેટલાક નબીરાઓ છે તે દારૂ પાર્ટી અહીંયા કરી રહ્યા હતા, જેમાં છવ્વીસ જેટલી મહિલાઓ અને તેર જેટલા પુરુષો આ દારૂ પાર્ટીમાં ઝડપાયા હોવાની વિગતો સામે આવી છે અને આ મામલે sanand પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. સો સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, છતાં અવારનવાર બેફામપણે બુટલેગરો ગુજરાતમાં દારૂ ઠાલવતા હોય છે અને દારૂ પાર્ટી પણ ભૂતકાળમાં ઝડપાવાની ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે અમદાવાદના sanand પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા ગ્લેડ વન રિઝોર્ટમાંથી ગઈકાલે sanand પોલીસે એક હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટી ઝડપી પાડી છે. જી હા, ગ્લેડ વન રિઝોર્ટમાં એક બર્થડે પાર્ટીનું સેલિબ્રેશન હતું ને આ પાર્ટીના સંદર્ભમાં આ દારૂ પાર્ટી રાખવામાં આવી હોય તે પ્રકારની વાત સામે આવી છે. આ પગલે અમદાવાદ ગ્રામ્યના sanand પોલીસને બાતમી મળી કે ગ્લેડ વન રિઝોર્ટમાં આ પ્રકારનો કાર્યક્રમ થઈ રહ્યો છે, જેને લઈને Aslali police, Changodar police, Sanand police, Bopal police, આમ અલગ અલગ અમદાવાદ ગ્રામ્યના પોલીસ સ્ટેશનમાં આવતા પોલીસ સ્ટેશનો છે તેમના પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓએ સંયુક્ત રીતે આ ગ્લેડ વન રિઝોર્ટમાં દારૂ પાર્ટી જે ચાલી રહી હતી ત્યાં દરોડા પાડ્યા હતા ને આ દરમિયાન છવ્વીસ જેટલા મહિલાઓ અને તેર જેટલા પુરુષોને ઝડપી પાડવામાં આવ્યા છે. ઝડપી પાડ્યા બાદ તમામ લોકોને sanand પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા, તેમના મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યા, જેમાં હાલ પ્રાથમિક તપાસ મુજબ દારૂ પીધેલી હોવાની શંકા પોલીસને સામે આવી છે. હાલ આ મામલાના સંદર્ભમાં સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે કહેવાય રહ્યું છે કે જે આ દારૂ પાર્ટીનો જે આયોજક છે, જેમાં પ્રતિક સાંઘી નામનો આ વ્યક્તિ હોવાની વિગતો ખુલી છે. સાથે જ આ હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટીમાંથી પાંચ સીલબંધ દારૂની બોટલો મળી આવી છે, તેમજ અન્ય તમામ વસ્તુઓ છે તે પણ પોલીસે કબજે કરી છે. હવે આ મામલે પોલીસે આગળની તપાસ શરૂ કરી છે. કોણે દારૂ મંગાવ્યો હતો, કેટલો દારૂ મંગાવ્યો હતો, કેટલા સમયથી આ દારૂ પાર્ટી આ લોકો અહીંયા કરી રહ્યા હતા અને કોણ છે આ ઘટના પાછળ મુખ્ય માસ્ટર માઇન્ડ, એ તમામ બાબતે પોલીસે હવે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. પરંતુ જે હાલ ગઈકાલે જે દરોડા પાડવામાં આવે અને મોટી સંખ્યામાં જે લોકોને ઝડપી પાડવામાં આવે તેના કારણે પણ આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.